SURAT શહેરને રૂપિયા ત્રણસો બેતાળીસ કરોડથી વધુના વિકાસ કામોની ભેટ મળી છે. ડભોલી વિસ્તારના અક્ષરવાડી ખાતે રૂપિયા એકસો તોતેર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલ સત્તર વિકાસ કામો આજે જનતા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આ સાથે શહેરના વિવિધ ઝોનમાં રૂપિયા એકસો ઓગણસિત્તેર કરોડના ખર્ચે આકાર લેનાર ચોવીસ નવા પ્રોજેક્ટનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. ડભોલીમાં રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે નવનિર્મિત અત્યાધુનિક અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમનું મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું, જે શહેરની સાંસ્કૃતિક અને સામાજિક પ્રવૃત્તિઓને નવી ગતિ આપશે. આ વિકાસ પ્રોજેક્ટમાં લેક ગાર્ડન, વાંચનાલય, અર્બન હેલ્થ સેન્ટર તેમજ શેલ્ટર હોમ જેવી મહત્વપૂર્ણ પાયાની સુવિધાઓનો સમાવેશ થાય છે. આ તમામ યોજનાઓથી SURAT શહેરના નાગરિકોને ઉત્તમ સુવિધા મળશે અને શહેરના સર્વાંગી વિકાસને વધુ વેગ મળશે.
પાટીલજી છે ને, પેલું મોસાળમાં આપણી કહેવત છે ને, એટલે પછી આપણે SURAT નહીં પણ આપ આપ GUJRAT ના છો એટલે આખા GUJRAT માં એવું કરી દેજો. હા, એટલે GUJRAT માં સારું કામ થઈ રહ્યું છે. પણ આ કેચ the rain એ આખા માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે, વિઝન, આપણે વિઝનરી લીડરશીપ એટલા માટે જ કહીએ છીએ કે આજે તો છે આપણી પાસે બધું, પણ આવતીકાલનું આવતીકાલનું પણ આજથી વિચારીને આગળ વધવાનું જે કાર્ય છે એ માન્ય વડાપ્રધાન શ્રી આ કેચ the rain અંતર્ગત આખા દેશમાં આ મુહિમ ઉપાડી છે ને એનું કાર્ય ફૂલ જોશથી આપણા મંત્રી શ્રી પાટીલ.